ઘરમાં મંદિરનું સ્થાન ઉત્તર પૂર્વ દિશામાં એટલે કે ઉત્તર પૂર્વ ખૂણામાં બનાવવું જોઈએ. વાસ્તુ અનુસાર કાલી માતા, ભૈરવ, રાહુકેતુ અથવા કોઈપણ ક્રોધિત અથવા હિંસક દેવતાઓ જેવા ક્રોધિત દેવતાઓની પ્રતિમા અથવા ચિત્રો ક્યારેય મંદિરમાં ન રાખવા જોઈએ. ખુશમિજાજમાં આશીર્વાદ આપતી સૌમ્ય મૂર્તિઓ ઘરમાં હંમેશા સ્થાપિત કરવી જોઈએ. તેનાથી ઘરમાં સુખશાંતિ જળવાઈ રહે છે. ભગવાન શિવની આવી પ્રતિમાની સ્થાપના ન કરવી. નટરાજન મુદ્રામાં ભગવાન શિવની મૂર્તિ ક્યારેય ઘરમાં ન રાખવી જોઈએ. આ તાંડવની મુદ્રા છે, જેનાથી તમારા ઘરમાં કલહ થઈ શકે છે. એ જ રીતે ઘરમાં અંગૂઠા જેટલું કે તેનાથી નાનું શિવલિંગ જ રાખવું જોઈએ. તમારે ઘરમાં મોટા કદનું શિવલિંગ ન રાખવું જોઈએ, તેનાથી તમારા ઘરની શાંતિ પર અસર પડશે. ઘરમાં 9 આંગળીઓ અથવા તેનાથી નાની મૂર્તિઓ રાખવી હંમેશા સારી રહેશે. આનાથી મોટી કોઈ મૂર્તિ પૂજા માટે ઘરમાં ન રાખવી જોઈએ. આ સિવાય પૂજા રૂમમાં તૂટેલી મૂર્તિ ક્યારેય ન રાખવી જોઈએ. તૂટેલી કે તિરાડની મૂર્તિઓ કે ચિત્રો ઘરમાં રાખવાથી ઘરમાં કલેશ અને અશાંતિ આવે છે. શનિદેવની મૂર્તિ ઘરમાં ન રાખવી. શનિદેવ ન્યાયના દેવતા છે. તેઓ માણસને તેના કાર્યો અનુસાર પરિણામ આપે છે. તેમની કુટિલ દ્રષ્ટિના કારણે વ્યક્તિને જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેથી શનિદેવની મૂર્તિ ઘરમાં ન રાખવી જોઈએ. આ તમારા ઘરમાં અશાંતિ અને તણાવ પેદા કરી શકે છે.